અંકલેશ્વરની વિવિધ શાળા સંકુલ ખાતે સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. ઇઠ્યોતેરમાં રાષ્ટ્રીય પર્વ અનુલક્ષીને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ સંસ્થા તેમજ પ્રતિનિધિઓ અને આગેવાનોના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. અંકલેશ્વરની ચૌટા બજાર ખાતે આવેલ મુખ્ય શાળા નંબર ત્રણ ખાતે નિવૃત્ત પોલીસ અધિકારી મોહમ્મદ અલી શેખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ સહિત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ગોયા બજાર ખાતે આવેલ મુખ્ય શાળા નંબર એક ખાતે શિક્ષણ સમિતિના સભ્ય સંદીપ જે પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કન્યા શાળા એક ખાતે શિક્ષણ સમિતિના સભ્યો ખાતે ધર્મેશ રાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ઉમરવાડા રોડ ખાતે આવેલી અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી આન બાન શાન સાથે કરવામાં આવી હતી. અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જાણીતા ધારાશાસ્ત્રી પ્રદ્યુમનસિંહ સિંઘા, પબ્લિક પ્રોસિક્યુટર અનિલ સહાદાપુરી અને આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર શિલ્પાબેન પટેલ અને શાળાના ટ્રસ્ટના પ્રમુખ નાઝુ ફળવાલાની ઉપસ્થિતિમાં મહેમાનો દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અન્ય મહેમાનો, શાળાના ટ્રસ્ટીગણ સહિત આચાર્ય, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Shrimati M T M Municipal Girls High School Ankleshwar, E N Jinwala High School Ankleshwar તથા શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ અંકલેશ્વર તથા માધ્યમિક શાળા સમિતિના સંયુક્ત ઉપક્રમે આયોજિત પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ સ્વતંત્ર દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ માધ્યમિક શાળા સમિતિના ચેરમેન વિરલબેન પી મકવાણાની અધ્યક્ષતામાં યોજાયો હતો. તેમણે ધ્વજ ફરકાવ્યો હતો. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન, કારોબારી નિલેશભાઈ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્રભાઈ, અંકલેશ્વર શહેર મહામંત્રી જિજ્ઞેશભાઈ, પૂર્વ માધ્યમિક શાળા સમિતિ ચેરમેન કિંજલબા ચૌહાણ તથા ગણમાન્ય વ્યક્તિઓ આચાર્ય ભાવનાબેન સી પંડ્યા, આચાર્ય ઈશ્વરભાઈ પી પરમાર અને આચાર્ય શ્રી ડોક્ટર જી કે નંદાની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
खतरे से हंस के खेलना, इतनी तो हमें हिम्मत है। मोड़े कलाई मौत की, इतनी तो हमें ताकत है।
અંકલેશ્વરની શાળા શ્રવણ વિદ્યાભવનમાં હૃદયમાં દેશના રંગો ભરી શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી સ્વતંત્રતા પર્વની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ધ્વનિ ધર્મેશભાઈ પટેલ, શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી, આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદી, પૂર્વ પ્રાથમિક તેમજ પ્રાથમિક વિભાગના વિભાગીય વડા, સર્વે સ્ટાફગણ તેમજ તમામ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં સહર્ષ અને સન્માન સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું. શાળાના પીઈ શિક્ષક યોગેન્દ્રસિંહ ખરચિયા તેમજ કલ્પનાબેન દીવાવાલાના નેતૃત્વ હેઠળ શાળાના ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જેસલ શૈલેષભાઈ ચૌહાણ મહેમાનને ધ્વજારોહણ માટે પરેડ દ્વારા આમંત્રિત કર્યા. આ તબક્કે સર્વે મહેમાનોએ ધ્વજારોહણ કર લહેરાવ્યો હતો. ભવ્ય ભારત દેશની સ્વતંત્રતાના શૌર્ય દિવસની ગૌરવભેર ઉજવણી અત્રેની શાળા એસવીએમ ગુજરાતી માધ્યમના પટાંગણમાં કરવામાં આવી. ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણીની શરૂઆત ઈશ્વર વંદના થકી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર સુજીતા મોદી અને ભરૂચ જિલ્લાના ખ્યાતનામ કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર ચિંતન શાહ કે જેઓ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, તેઓએ અતિથિ પદ શોભાવ્યું હતું. તેમના દ્વારા વિદ્યાર્થીઓને સ્વતંત્ર દિનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપેન્દ્ર સર અને મંત્રી ડોક્ટર પંચાલ સર દ્વારા આઝાદીનું મહત્વ અને સ્વતંત્ર નાગરિકની ફરજ અંગે પોતાનું વક્તવ્ય આપ્યું હતું.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले आसमाने के तले।
પ્રાથમિક શાળા નોગામા અંકલેશ્વરમાં ગામના સરપંચ શ્રી સહદેવભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરપંચ, ઉપસરપંચ, ગામના આગેવાનો, ગામના નગરજનો, વાલીશ્રીઓ, દાતાશ્રીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ગામના સરપંચ શ્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય નૈમેશભાઈ સોલંકી દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. બાળકો થકી ધોરણ ચારની વિદ્યાર્થીની મેઘનાબેન વસાવા તથા અંજનાબેન વસાવા ધોરણ પાંચની વિદ્યાર્થીની દ્વારા અમૃત વચનો રજૂ કરવામાં આવ્યા હતા તથા શાળાના બાળકો દ્વારા યોગ ગીત થકી યોગ ભગાડે રોગનું ગીત રજૂ કરવામાં આવ્યું હતું. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ અંકલેશ્વર ખાતે આપણા દેશના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી દબદબાભેર કરાઈ હતી. વિદ્યાર્થીઓમાં દેશપ્રેમની ભાવના જાગૃત રહે, મૂલ્યના વિકાસ થાય તેમજ વિદ્યાર્થીઓ વિકસિત ભારતનું મહત્વ સમજે તે હેતુસર રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ અંકલેશ્વર ખાતે આપણા દેશના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાન તથા અતિથિ વિશેષ હસ્તક ફ્લેગ હોસ્ટિંગ અને ઝંડા ગીત સાથે કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની રજૂઆત કરી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે Shri J P arts and science college ભરૂચના રિટાયર્ડ આચાર્ય ડોક્ટર નીતિન કુમાર પટેલ તથા અતિથિ વિશેષ તરીકે રિટાયર્ડ નેવી ઓફિસર શ્રી પ્રદીપ ગેહલોત તેમજ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. સમગ્ર કાર્યક્રમમાં શાળાના મેનેજિંગ ડિરેક્ટર અનિલસિંહ તેમજ ટ્રસ્ટીગણ તથા તમામ શાશ્વત મિત્રો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामियाने।
નવા બોરભાઠા સ્થિત તક્ષશિલા વિદ્યાલયમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જાદવભાઈના વરદ હસ્તે ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ઝંડા ગીત, રાષ્ટ્રગીત અને ઉત્સાહ વધારે એવા વિવિધ નારાઓ લગાવી દરેક વિદ્યાર્થીઓએ રાષ્ટ્રપ્રેમ અને દેશપ્રેમની ભાવના જાગૃત કરી હતી. ત્યારબાદ દેશના યુવાનોને દેશ પ્રત્યે પ્રેમ ભાવના જગાડવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રંગારંગ કાર્યક્રમ કાર્યક્રમની શરૂઆતમાં આજે આ આઝાદ ભારતમાં આપણે શાંતિથી રહી શકીએ એવા વીર જવાનોને યાદ રાખવા જરૂરી છે, એ માટે વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમને કારણે ચારે બાજુનું વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈને દેશપ્રેમની ભાવના જાગૃત કરી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધારવા માટે શાળાના પ્રમુખ ગુમાનભાઈ પટેલ, શાળાના વિમલભાઈ પાઠક, શાળાના શિક્ષણવિદ પ્રભુભાઈ પટેલ, શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ પટેલ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ મિત્રો, વાલીઓએ આ રંગારંગ કાર્યક્રમમાં ઉપસ્થિતિ દાખવી હતી અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
अटल बिहारी वाजपेयी जी ने शायद ये कहा था कि भारत कोई भूमि का टुकड़ा नहीं है, वो जीता जागता राष्ट्र पुरुष है। अटल जी ने।
હાંસોટના સાહોલ ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે ગામમાં પ્રભાત ફેરી, સૂત્રો, નારા યોજવામાં આવ્યા હતા. પ્રાથમિક શાળા સાહોલ ખાતે શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકી તેમજ ગામ પંચાયત સરપંચ નવનીતભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર સામાજિક કાર્યકર્તા વિજયભાઈ વસાવાએ સૌ બાળકોને ગરમ નાસ્તો આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જે બદલ શાળાના આચાર્ય અને સરપંચ દાતાશ્રીનું શાલ ઓઢાડીનું સન્માન કરાયું હતું. ગ્રામ પંચાયત દ્વારા તમામ ઉપસ્થિત ગામના બાળકોને મીઠાઈ વહેંચી મોં મીઠું કરાવ્યું હતું. એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજી વાલી સંમેલનનું આયોજન કરાયું હતું.
સ્વચ્છ ગામ સુંદર ગામ પિરામન પ્રાથમિક શાળામાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ ગ્રામ પંચાયત પિરામનમાં વર્ષથી પાણી તેમજ અન્ય સેવા પૂરી પાડતા રસીદાબેન સુલેમાન ઉનિયાના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી. જ્યારે સ્વચ્છ શાળા સુંદર શાળા પિરામનમાં ગામના સફાઈ કર્મચારીઓ રામદેવભાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સ્વતંત્ર પર્વની ઉજવણી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા કરવામાં આવી હતી. હર ઘર તિરંગાની વિવિધ સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ આપવામાં આવ્યા હતા.